જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ચાટપુરી કોને ન ભાવે? નાના બાળકોથી લઈને મોટા સૌને ભાવતી હોય છે. આપણે બજારમાંથી લાવીને ખાતા હોય છે, પરંતુ બજારની ચાટપુરી ગમે તે તેલમાં તળેલી હોય છે, બળેલા તેલમાં એમનામ તળવામાં આવતી હોય છે. તો તમે એકદમ ચોખ્ખી અને શુદ્ધ ચાટપુરી ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. તો આ તમે ચાટપુરી ઘરે બનાવશો તો બાળકોને ખૂબ જ પસંદ આવશે અને એકદમ બજાર કરતાં પણ ટેસ્ટી બનશે. તમે એકવાર આનો અવાજ સાંભળો. તો ચાલો ચાટપુરી બનાવવાની શરૂઆત કરી દઈએ. અહીંયા ચાટપુરી બનાવવા માટે 1 કપ અહીંયા મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. 1 કપ ઘઉંનો લોટ હોય તો એની સામે આપણે 1 કપ મેંદો ઉમેરીશું. તમે ચાહો તો 2 કપ મેંદો પણ લઈ શકો છો અથવા પણ 2 કપ ઘઉંનો લોટ પણ લઈ શકો છો. તમને જે રીતે પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો, પરંતુ બજાર જેવી એકદમ ટેસ્ટી બનાવવી હોય તો 1 કપ ઘઉંનો લોટ અને 1 કપ મેંદો લેવાનો છે. હવે ત્યારબાદ આપણે એમાં મીઠું ઉમેરીશું. બાદમાં આપણે સંચળ પાવડર અને ચાટ મસાલો ઉમેરવાનો છે, એટલા માટે મીઠું આપણે માપે જ એડ કરીશું. હવે ત્યારબાદ એમાં 1/4 ચમચી જેટલું આપણે હળદર ઉમેરીશું. અહીંયા એકદમ બજાર જેવો દેખાવ લાવવા માટે હળદર ઉમેરવાની છે, વધારે પડતી નથી ઉમેરવાની, થોડીક 2 ચપટી જેટલી જ ઉમેરવાની છે. હવે અહીંયા આપણે તેલનું મણ ઉમેરીશું. અહીંયા આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, તેલનું કોઈ જ માપ નથી, મુઠ્ઠી પડતું મણ થાય એટલું આપણે તેલ ઉમેરવાનું છે. અહીંયા અંદાજે 2 મોટી ચમચી જેટલું તેલ મેં ઉમેર્યું છે. એને સરસ રીતે મિક્સ કરીને જોઈ લેવાનું છે. તમારે સરસ રીતે મિક્સ કરીને હાથમાં મુઠ્ઠી વાળીને જોઈ લેવાનું, મુઠ્ઠી પડતું મણ હોય એટલું આપણે આમાં મણ ઉમેરવાનું હોય છે. તમે ઘઉંનો લોટ લેશો તો થોડું વધારે જોશે, તો તમારે ચેક કરીને જોઈ લેવાનું છે. સરસ રીતે લોટમાં તેલને મિક્સ કરી લેવાનું છે. આ રીતે મુઠ્ઠી તમે દબાવો તો આ રીતે મુઠ્ઠી પડતું મણ હોવું જોઈએ. તો આ રીતનું તેલ આપણે ઉમેરવાનું છે. તમને ઓછું લાગે તો બીજું પણ ઉમેરી શકો છો. હવે આપણે સરસ રીતે બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે આને પાણીથી લોટ બાંધીશું. તો એના માટે મેં અહીંયા અડધો કપ પાણી લઈ લીધું છે. જરૂર લાગે તો આપણે બીજું પણ ઉમેરીશું. હવે આ પાણી થોડું થોડું ઉમેરતા જઈશું અને આનો આપણે સેમી સોફ્ટ ડો તૈયાર કરવાનો છે. વધારે પડતો ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, મીડિયમ રાખવાનો છે. થોડું થોડું પાણી ઉમેરીને સરસ રીતે મિક્સ કરતા જવાનું છે અને જરૂર લાગે એટલું જ પાણી ઉમેરવાનું છે. હવે અહીંયા મેં લોટને સરસ રીતે બાંધીને તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે આ રીતનો મેં લોટ રાખ્યો છે, વધારે પડતો ઢીલો પણ નથી અને કઠણ પણ નથી. આ રીતનો સેમી સોફ્ટ ડો હોય એ જ રીતે રાખવાનો છે. હવે આને આપણે ઢાંકણ ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરીને આપણી પૂરી સરસ રીતે બને. હવે આને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું. અહીંયા મારે અડધા કપ કરતાં પણ 2 ચમચી વધારે પાણીની જરૂર પડી હતી, તો અડધો કપ પાણી મેં ઉમેરી દીધું હતું ને ઉપરથી 2 ચમચી જેટલા પાણીની જરૂર પડી હતી. તમને જેટલું જરૂર લાગે એ પ્રમાણે પાણી ઉમેરીને લોટ તૈયાર કરી લેવાનો છે.
હવે 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે લોટને ચેક કરી લઈએ. લોટ આપણો સરસ રીતે સેટ થઈ ગયો છે અને એકદમ સરસ પરફેક્ટ બન્યો છે. એને થોડી વાર રીતે આ રીતે મસળી લઈશું, જેથી કરીને એકદમ લીસો થઈ જાય. તો સરસ રીતે બંને હાથોથી મદદથી દબાવીને આ લોટને સરસ ચીકણો કરી લેવાનો છે. હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે, તો એને આપણે એક સરખા 4 ભાગ કરી લઈશું. અહીંયા આપણે મોટી સાઈઝની રોટલી વણવાની છે, તો એ પ્રમાણે આપણે લુવા કરી લઈશું. અહીંયા આપણે એક સરખી સાઈઝના 4 લુવા તૈયાર કરી લઈશું. આ માપથી બનાવશો તો આ રીતે 4 લુવા બની જશે. હવે એક લુવો લઈને આપણે પાટલી ઉપર લઈ લઈશું અને એનું સરસ આપણે જે રીતે લુવો તૈયાર કરી રોટલીનો એ રીતે તૈયાર કરીને પાતળી રોટલી વણી લેવાની છે. જો તમને કોરા લોટની જરૂર લાગે તો થોડો ઉમેરવાનો છે વણવા માટે, તો થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરીને આપણે આને સરસ પાતળી રોટલી વણી લઈશું. વધારે પડતી જાડી નથી રાખવાની, એકદમ પાતળી રોટલી તૈયાર કરી લેવાની છે. જો તમને થાળી ઉપર ફાવે તો તમે મોટી રોટલી પણ તૈયાર કરી શકો છો. હવે અહીંયા મેં સરસ રીતે રોટલી બનાવીને તૈયાર કરી લીધી છે. એકદમ પાતળી રાખવાની છે. તમે જોઈ શકો છો કે કઈ રીતની મેં રાખી છે, એકદમ પાતળી રાખી છે. હવે અહીંયા આ રીતની પાતળી રોટલી તૈયાર થઈ જાય ત્યારબાદ એમાં આપણે એકદમ બજાર જેવી જે રીતે ચાટપુરી હોય છે એનો શેપ આપવાનો છે. તો તમે ઘરમાં જે પણ વસ્તુ અવેલેબલ હોય એનાથી પણ કરી શકો છો. અહીંયા મારી પાસે આ રીતના મોલ્ડ છે તો એનાથી હું કરીશ. તમે જો આ રીતે ફ્લાવર શેપમાં બનાવવા માંગતા હોય તો એ રીતે પણ બનાવી શકો છો. અને કશું મોલ્ડ તમારી પાસે અવેલેબલ ન હોય તો આ રીતે કોઈ પણ બોટલના ઢાંકણથી પણ તમે આ રીતે કટ કરી શકો છો. તો અહીંયા મારી પાસે રાઉન્ડ શેપનું મોલ્ડ છે તો એનાથી હું કટ કરી લઈશ. તમને જે સાઈઝની કે નાની મોટી પસંદ હોય એ પ્રમાણે તમે કરી શકો છો અને અલગ શેપમાં બનાવવી હોય તો એ પણ બનાવી શકાય. તો આ બધી જ પૂરીને આપણે આ રીતે કટરની મદદથી કટ કરી લઈશું. એકદમ બજાર જે રીતે ગોળ મળે છે એવી જ આપણે અત્યારે તૈયાર કરી રહ્યા છીએ, તો એટલા માટે રાઉન્ડ શેપમાં કટ કરીશું. વધારાનો જે લોટ હોય એ આપણે કાઢી લઈશું. અહીંયા તમે આ પૂરીને બે રીતે તમે બનાવી શકો છો. પહેલાં રોટલી વણીને કટ કરી લેવાની અને ત્યારબાદ આમાં આ રીતે કાંટા ચમચીની મદદથી આ રીતે હોલ કરી લેવાના છે, જેથી કરીને આપણી પૂરી ફૂલે નહીં અને ક્રિસ્પી બને. તો આ રીતે કાણા પાડવા ખૂબ જ જરૂરી છે. તો કાંટા ચમચીની મદદથી તમે આ પ્રોસેસ કરી શકો છો. તો એકદમ આપણી પૂરી પાતળી રાખવાની છે આ રીતની. હવે તમને બીજી પ્રોસેસ બતાવી દઉં. તો એના માટે રોટલી વણીને પહેલાં આપણે આ કાંટા ચમચીની મદદથી હોલ કરી લઈશું.
અને ત્યારબાદ આપણે એને પૂરીને કટરની મદદથી કટ કરી લઈશું. તમે બંને રીતે આ પૂરી તૈયાર કરી શકો છો. એક્સ્ટ્રા લોટ હોય એ કાઢી લઈશું અને આપણે પૂરી સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. અહીંયા આપણે આ પૂરીને તાજી તાજી હોય ત્યારે જ તળવાની છે. તમે સુકાવા દેશો તો એકદમ કડક થઈ જશે. તો અહીંયા આપણે પૂરી જેમ બને એમ તળતા જવાનું છે. તો સરસ રીતે આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને હું તળી લઈશ. અહીંયા આપણું તેલ હલકું મધ્યમ ગરમ હોવું જોઈએ, વધારે પડતું ગરમ નથી રાખવાનું. અને આ પૂરીને એકદમ ધીમા ગેસ ઉપર જ તળવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તમે મીડિયમ કે હાઈ ગેસ ઉપર તળશો તો પૂરી તમારી એકદમ કડક થઈ જશે અને કલર પણ ચેન્જ થઈ જશે. તો ધીમા ગેસ ઉપર આ પૂરીને તળાતા 5થી 6 મિનિટ જેટલો સમય લાગે છે. એક સાઈડથી થઈ જાય એટલે ફેરવીને બીજી સાઈડ પલટાવી દેવાની છે અને એકદમ ઉપરથી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળવાની છે, પણ કલર ચેન્જ નથી થવા દેવાનો. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એકદમ ધીમા ગેસ ઉપર જ તળવાની છે. અને આ રીતે ફેરવતા જઈશું અને બધી બાજુથી સરસ રીતે પૂરીને તળી લેવાની છે. બંને સાઈડ એકદમ ક્રિસ્પી થઈ જાય અને થોડોક હલકો કલર ચેન્જ થાય, વધારે પડતો નથી થવા દેવાનો. એ રીતે આપણે પૂરીને તળી લેવાની છે. તો હવે અહીંયા આપણે પૂરી સરસ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે, તો એને કાઢી લઈશું અને આવી જ રીતે આપણે બધી પૂરી તૈયાર કરી લેવાની છે. તમે એકવાર આનો અવાજ સાંભળો, એ કેટલી ક્રિસ્પી બની છે. અહીંયા આપણી આ પૂરી એકદમ ક્રિસ્પી બને છે, એકદમ બજાર જેવી જ. હવે એના ઉપર સ્પ્રિંકલ કરવા માટેનો મસાલો તૈયાર કરીશું. તો એના માટે એક વાટકીમાં 1/4 ચમચી સંચળ પાવડર, 1/4 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. અહીંયા તમને જેટલી તીખી હોય પસંદ એ પ્રમાણે આ મસાલો તમે ઉમેરી શકો છો. અહીંયા આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને આપણું આ ચાટપુરી ઉપર સ્પ્રિંકલ કરવાનો મસાલો તૈયાર થઈ જશે. તમે આ મસાલો તમને વધારે પસંદ હોય તો વધારે પણ એડ કરી શકો છો. હવે જે આટલો મસાલો તૈયાર કર્યો છે એ હું પૂરી ઉપર સ્પ્રિંકલ કરી દઈશ. અહીંયા આપણી બધી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો તમને હું એક તોડીને પણ બતાવી દઉં. એકદમ ક્રિસ્પી આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ કડક બને છે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે ખસ્તા. તો તમે આ પૂરી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જે આપણો મસાલો બનાવ્યો છે એ આપણે પૂરી ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. જે રીતે તમને તીખી કે મોળી પસંદ હોય એ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો. હવે આ મસાલો સરસ રીતે પૂરીમાં સ્પ્રિંકલ કરી દીધો છે. તો એકદમ બજાર જેવી આપણી ચાટ પુરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમને આ મારી રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.